ડભોઈ તાલુકાના કરાલી ગામે પશુ પક્ષીઓને પાણી પીવાનો હોજ બનાવવામાં આવ્યો છે. ત્યાં આવેલી પીવાની પાણીની પાઇપલાઇનમાં ઘણા સમયથી લીકેજ હોય પીવાનું પાણી વેસ્ટેજ ખેતરોમાં વહી જાય છે. એક તરફ ગામડાઓમાં પીવાના પાણીની તકલીફો ઉઠવા પામે છે, જ્યારે બીજી તરફ તંત્રની નિષ્ફળતાને કારણે રોજનું હજારો લીટર પાણી કાંસમાં અને ખેતરોમાં વહી જાય છે, જેને લઈને પશુ પક્ષીઓને પીવાના પાણી તકલીફ પડી રહી તો વહેલી તકે તંત્રના અધિકારીઓ જાગે અને પાઇપલાઇન રિપેરિંગ થાય તો લાખો ગેલન જે પાણી બગાડ થાય છે તેનો પગાર થાય નહીં. એક તરફ પાણી બચાવવાની વાતો થઈ રહી છે, જ્યારે બીજી તરફ તંત્રની બેદરકારીના કારણે રોજનું હજારો લીટર પાણી વેસ્ટેજ જઈ રહ્યું છે. વહેલી તકે લાગતા વળગતા તંત્ર દ્વારા તેનું રિપેરિંગ કામ કરે તો પાણીનો બચાવ થઈ શકે છે. તંત્રની આજ લોલમલોલ જોવા મળશે તેમ ગ્રામજનો જણાવી રહ્યા છે. ફઝલ રઝા ખત્રી, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ડભોઈ.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.